કે મોલ હુકાવા મીડો માલ ઢોરને ને ખાવા નથી શામજી બાપુ એ ખેડૂત ની વેદના વાંચી લીધી અને પૂજ્ય શામજી બાપુ ની આંખ માં જર્જરી આવી ગયા અને એમ કીધું કે જાઓ ભુદેવને બોલાવો કોઈ વિશાવદર થી ભૂદેવ બોલાવ્યા ચાકડો નાખીને બેસાડ્યા અને પૂજ્ય શામજી બાપુ એમ કહેતા હતા કે આ પોસ્ટકાર્ડ માં હું લખાવું એમ લખો ભુદેવને ને હામાં બેહાડ્યા પૂજ્ય શામજી બાપુ બોલ્યા કે એમાં લખો કે દ્વારકાધીશ કાળિયા ઠાકરને ને માલુમ થાય કે અમારી ધરતીમાં માં અને ઢોરને ને કડાકા થવાની તૈયારી છે આ ટપાલ મળે એટલે તરત વરસાદ મોકલવા વિનંતી લિખીતન સત્તાધાર થી સામજી એટલું કેતા બાપુની આંખમાં ઉડા પડી ગયા ભુદેવને એમ કીધું આ ટપાલ લઈને જાઓ દ્વારકા અને ગુગળી બ્રાહ્મણને આપજો આ એની દક્ષિણા તમારી દક્ષિણા ભાડું ગુગળી બ્રાહ્મણને કહીજો કે દ્વારકાનો ઠાકર સાંભળે ને એમ આ ટપાલ વાંચે એ બ્રાહ્મણ વિશાવદર થી પાછો બસમાં બેહી અને ગયો દ્વારકા ગુગળી બ્રાહ્મણને કીધું કે આ તો શામજી બાપુનો ટપાલ છે આ દ્વારકાના नाथના હામા ઉભા રહી એ ટપાલ વાંચો ઈ ટપાલ એને વાંચી ગુગડીએ એને દક્ષિણા આપી દીધી અને બ્રાહ્મણ પાછો બસ માં બેહી ગયો પણ પાછો વિસાવદર ઈ બ્રાહ્મણ ઉતરે છે ને ત્યાં ઈ મલકમાં વરસાદ વર બાપ આની તિથિ ઉજવાય હા એમને એમ ન ઉજવાય